ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસમાંથી ભારતીય બંધારણમાં કઈ કઈ વસ્તુ લેવામાં આવેલી હતી? પહેલાં પહેલું આવશે ફેડરલ સ્ટ્રક્ચર. ઓગણીસો પાંત્રીસના એક્ટમાં ફેડરલ સ્ટ્રક્ચર હતું, જેમાં ફેડરલ, પ્રોવિન્સ અને કોન્કરન્ટ લિસ્ટ આ ત્રણેયને લાગુ પાડવામાં આવેલા હતા. તો ભારતના બંધારણની અંદર સેમ આ જ પ્રકારની વસ્તુ સેવન્થ શેડ્યુલ, સાતમી અનુસૂચિમાં આર્ટિકલ ટુ ફોર્ટી સિક્સમાં આપેલી છે, એટલે કે ફેડરલ સ્ટ્રક્ચર જે છે એ લાગુ પડેલું હતું. બીજા નંબરની વસ્તુ આવશે બાયકેમરાલિઝમ. બાયકેમરાલિઝમ એટલે કે દ્વિગૃહી પદ્ધતિ, કે સેન્ટર અને પ્રોવિન્સ બંનેને અલગ અલગ હશે. તો બંધારણમાં પણ આપણે રાજ્યસભા અને લોકસભા બનાવેલી છે. આર્ટિકલ સેવન્ટી નાઇનની અંદર પાર્લામેન્ટ અને આર્ટિકલ વન સિક્સ નાઇનની અંદર સ્ટેટ લેજિસ્લેચરની વાત કરેલી છે.
થઈ ગયા મેડિકલ.
ત્રીજા નંબરની વાત કરીએ તો ગવર્નર. ગવર્નરનું પદ જે છે, ગવર્નરનું ગવર્નરની પોસ્ટ એ ઓગણીસો પાંત્રીસના એક્ટમાંથી લીધેલું છે. આર્ટિકલ એકસો ત્રેપનની અંદર અત્યારે આપણે એને ઘોષિત કરેલું છે. પછી વાત કરીએ તો પબ્લિક સર્વિસ કમિશન જે છે એ પણ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસની અંદર આપેલું હતું, પબ્લિક સર્વિસ કમિશન, જે આપણે અત્યારનું બંધારણ અનુચ્છેદ ત્રણસો પંદરથી ત્રણસો ત્રેવીસની અંદર આઈએએસ, આઈપીએસ આપેલું છે. આ ઉપરાંત વાત કરીએ તો ઇમરજન્સી પ્રોવિઝન. ઇમરજન્સી પ્રોવિઝન જે છે એ પણ ઓગણીસો પાંત્રીસના એક્ટમાં હતા, જે આપણે અનુચ્છેદ ત્રણસો બાવનની અંદર લખેલું લીધેલું છે. આ ઉપરાંત ડીપીએસપી જે છે, ડીપીએસપી એ પણ એ પણ જે છે એ આ એક્ટની અંદર, ઓગણીસો પાંત્રીસનો એક્ટ હતો એની અંદર આપેલા હતા જે ડીપીએસપી, પરંતુ એમાં એનું નામ હતું આઈઓઆઈ, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ ઇન્સ્ટ્રક્શન. તો આટલી વસ્તુ જે છે એ આપણે પાંચ છ વસ્તુ જે છે એ આપણે એમાંથી લીધેલી છે. ફરીથી એકવાર ક્રમમાં યાદ રાખી લઈએ તો પહેલાં પહેલાં તો ફેડરલ સ્ટ્રક્ચર. તમે વિચારો, હવે ફેડરલ સ્ટ્રક્ચર લીધું હોય તો ફેડરલ સ્ટ્રક્ચર એટલે કે ત્રણ વિભાગ પાડેલા હતા, ફેડરલ, પ્રોવિન્સ અને કોન્કરન્ટ. તો ફેડરલ બનાવ્યું તો પછી રાજ્યસભા બનાવવી પડશે, એટલે બાયકેમરાલિઝમ, દ્વિગૃહી કરવું પડશે, કારણ કે રાજ્યોને પાવર આપ્યો તો દ્વિગૃહી એટલે બાયકેમરાલિઝમ. ત્રીજા નંબરની વસ્તુ કે હવે ફેડરલ સ્ટ્રક્ચર બનાવ્યું તો રાજ્યમાં પ્રતિનિધિ મૂકવો પડશે, તો એટલે ગવર્નરની રચના કરી. ગવર્નર રાજ્યોને પણ થોડો ઘણો પાવર આપ્યો તો ઇમરજન્સી પ્રોવિઝન રાખવા પડશે, કારણ કે રાજ્ય કંઈ આડું અવળું થાય, જો પાવરમાં આવી જાય, બહુ પાવર કરવા માંડે તો ઇમરજન્સી પણ રાખવી પડશે. આ ઉપરાંત રાજ્યની અંદર તે કામ ધંધો ચલાવવા માટે public service commission, I A S, I P S એ બધું રાખવું પડશે. અને આ ઉપરાંત લાસ્ટમાં રાજ્યનું બધાયનું હવે ધ્યાન રાખવાનું છે તો ડીપીએસપી, વેલફેર સ્ટેટની પરિકલ્પના જે છે એ રાખવી પડશે. તો ટોટલ છ વસ્તુ આવશે.